આ જુઓ, કમ્પ્લીટ કટિંગ થઈ ગયું છે. હાલો આપણે હવે મસાલો આમાં જે એડ કરવાનો છે. જુઓ, હાલો હવે આપણે પછી જમવા બેસીએ ત્યારે જરાક. જુઓ, આ છે નાના નાના રીંગણા, આપણે ઘરની વાડીના રીંગણા છે. અને આ જુઓ, એને કટિંગ કરી અને હવે આમાં આપણો મસાલો ભરવાનો છે. કટિંગ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. હાલો, જે આપણે આમાં જે મસાલો ભરવી એ પણ તમને બતાવીએ. આ જુઓ, કમ્પ્લીટ કટિંગ થઈ ગયું છે. હાલો આપણે હવે મસાલો આમાં જે એડ કરવાનો છે કરી દઈએ. આ જુઓ, આમાં છે હળદર છે, જીરું છે, રાઈ છે, નમક છે અને બીજો છે મસાલો. જુઓ, આ બધું મિક્સ આમાં કરેલું છે. લીંબુ નીચેવાના છે, કોથમીર છે લીલી. હાલો આ બધું એડ કરવાનું છે. આ જુઓ, આપણે જે મસાલો એડ કરવાનો છે કમ્પ્લીટ એડ થઈ ગયો છે. ઓલા કે થઈ ગયો કમ્પ્લીટ. હવે આમાં એડ કરીશું. જુઓ, આ શરૂઆત થઈ ગઈ. જુઓ, આ પછી આ ભરેલા રીંગણા ખાવાની મોજ જ અલગ હોય. જે વાડી વિસ્તારમાં જે એટલે કે જે રહેતા હોય એને વધારે મોજ આવે. બાકી સિટીમાં તો શું છે કે બધુંય મિક્સનમાં આવતું હોય. જુઓ, કમ્પ્લીટ હવે ભરાઈ ગયા છે અને હવે આપણે આને વઘાર આપી દેવી અને ચડવા મૂકી દેવી.
હાલો, આપણું જે આખા રીંગણાનું શાક છે એ હવે જુઓ કે બની જ ગયું છે કમ્પ્લીટ. જુઓ, હાલો હવે આપણે પછી જમવા બેસીએ ત્યારે જરાક તમને બતાવીશું આખા રીંગણાની રેસીપી. ભરેલા રીંગણાનું શાક, બાજરાનો રોટલો, ઘઉંનો હાલે તો ઘઉંનો, છાશ છે, પછી તળેલા મરચાં. હાલો ઝપટ બોલાવે.